સુરતમાં જૈન સમાજના વિરોધ અને ધરણાનો આખરી અંત આવ્યો છે. સુરતથી જૈન સમાજનું પ્રતિનિધિ મંડળ Gandhinagar જશે. સરકારને તેમના પ્રશ્નોની જૈન સમાજ રજૂઆત કરશે. સરકાર અને ગૃહમંત્રીના પ્રયાસો પર વિશ્વાસ હોવાની જૈન સમાજે વાત કરી છે.
સમાજની લાગણી હજી પણ એક આશાની મીટ બાંધીને બેઠી છે. શાસકો પર, પ્રશાસન પર અમને વિશ્વાસ છે. સારી સીટ ઉપર સારા માણસો બેઠા છે. ગૃહમંત્રીશ્રી પણ ખૂબ જ પ્રયાસ કરી રહ્યા છે, લાગણીપૂર્વક પ્રયાસ કરી રહ્યા છે અને એમના પ્રયાસો જલ્દીથી સંપૂર્ણ સફળતાને આંબી શકે એવી આશા આજે અમે રાખીને બેઠા છીએ. અહીંયાથી પ્રતિનિધિ મંડળ Gandhinagar મુકામે સમસ્ત જૈન સમાજની લાગણીઓને લઈને પહોંચી રહ્યું છે. ત્યાં વિચાર વિમર્શ થશે. જે ઘટના ઘટી છે એનું બધાને દુઃખ છે અને એક સારામાં સારો નિવેડો આવતીકાલના દિવસે આવે. જૈન સમાજ એની જે માંગણીઓ છે, માંગણીઓ સંતોષાય, એને ન્યાય જોઈએ છે, ન્યાય મળે અને આવતીકાલનો દિવસ એક સુખદ સમાધાન એને સાથે લઈને ઉગે એવી ખૂબ જ અંતરની મનોકામનાઓ, અંતરની અભ્યર્થનાઓ એની સાથે આજનો અમારો દિવસ આ પૂરો થવા જઈ રહ્યો છે.
pavagadhમાં મૂર્તિઓ મામલે જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો, ત્યારે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા આ મુદ્દે સામે આવી છે. ગૃહ રાજ્યમંત્રીએ નોંધાવી છે આ મુદ્દે ફરિયાદ. મૂર્તિ તોડવા મામલે પગલાં લેવાઈ રહ્યા છે તેવું કહ્યું છે. આવા કાર્યથી સમાજને નુકસાન થાય છે.
જે પણ કોઈ ગુનેગારો હશે પકડવામાં પણ આવશે અને નસીહત પણ કરવામાં આવશે. પરંતુ આવા જે અસામાજિક તત્વો છે કે જેનાથી જે કૃત્ય કરવાથી કોઈ પણ પ્રકારનો એમને ફાયદો નથી થતો, પરંતુ સામાજિક અને ધાર્મિક લાગણીઓ ભડકાવવાનું કામ કરી રહ્યા છે, તેમના માટે ખૂબ કડકાઈથી સરકાર પગલાં પણ લેશે. અને હજુ પણ એમના મનમાં ક્યાંય ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચી હોય, આસ્થાને ઠેસ પહોંચી હોય, તો એ બાબત માટે સરકાર જ્યાં પણ એમની કોઈ રજૂઆત હોય સાંભળવા માટે તૈયાર છે.